ત્રિનેત્રમાં આગળ વધીએ તો ફરી એકવાર કોઈ એકની બેદરકારીથી એક માસૂમનો જીવ ગયો છે. બેદરકારી કોની ખબર છે? બિલ્ડરની. એક સોસાયટીમાં એક માસૂમ બાળકનો જીવ ગયો બિલ્ડરના પાપે. કેવી રીતે બાળકનો જીવ ગયો? કેવી રીતે બાળકની મોતનો પાપ બિલ્ડરના માથે ગયો? ક્યાં બની આ ઘટના અને પછી શું કાર્યવાહી થઈ, આવો જણાવીએ. ટાંકીનું ખુલ્લું ઢાંકણું માસૂમનો જીવ લઈ ગયું. એ બાળકની એ છેલ્લી રમત જીવનનો લેતી આવી અંત. વાત છે ahmedabadના ગોતા વિસ્તારની, જ્યાં સેવન બ્લિસ ફ્લેટમાં એક 5 વર્ષના નિર્દોષ બાળકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ફ્લેટના કમ્પાઉન્ડમાં આવેલ અંડરગ્રાઉન્ડ ટાંકીમાં એ દર્શુલ પડી ગયો. દુર્ઘટનાની માહિતી મળતા સોસાયટીના સભ્યોએ તેને બહાર કાઢવાના ખૂબ પ્રયાસ કર્યા, પણ કાઢે પણ કેવી રીતે? એવું કોઈ સાધન તો હોવું જોઈએ ને. ઉપરથી સોસાયટીમાં ફાયર સેફટીના સાધનો પણ શોભાના ગાંઠિયા સમાન જ જોવા મળ્યા. સોસાયટીના લોકોએ બિલ્ડર પર આક્ષેપ કર્યો છે.
મારા ભાણિયાનો દોસ્ત હતો, મારા ઘરે રોજ આવતો. એ કીધું તમે સાયકલ દાદા લાવ્યા તો મારા પપ્પા લઈ આવો ને સાયકલ. સાયકલ લઈ આવ્યા. એ કે આ વખતે કાનુડો મારે બનવાનું છે. રમતા સાંજે તો આવા સમાચાર આવ્યા કે ઢાંકણું ટાંકીમાં અંદર ગરી ગયું છે, એવું હલકું હશે ઢાંકણું, કે જેના કારણે ટાંકીમાં ઢાંકણું ગરી ગયું અને એ પોતે અંદર પડી ગયું. પણ કાઢતા કાઢતા તો આખી ટાંકી પાસે સાયકલ પડી અને એક નહોતો, 5-6 છોકરા રમતા હતા. હવે આમાં તો જોયા વગર તો કઈ કહી શકાય એમ, પણ હું ઢાંકણું તો અંદર ગરી ગયું છે એટલે એમાં તો એવું જ હોય કે આવી મોટી ટાંકીમાં ઢાંકણું તો વજનદાર જ જોઈએ, કે જે અંદર એક નાના છોકરાનું વજન જો આવી થતું હોય તો મોટાનું શું થાય?
સોસાયટીના રહીશો અનુસાર બિલ્ડરે વહીવટ પોતાના હાથમાં જ રાખ્યો છે અને સોસાયટીમાં સુવિધાઓ પણ આપતો નથી. ન કામ કરે છે, ન કરવા દે છે. વારંવાર રજૂઆતો છતાં બિલ્ડર ધ્યાન દેતો નથી.
એટલે બિલ્ડરને અમે લગભગ છેલ્લા 2 વર્ષથી સેફ્ટી બાબતે અને બધી જે કામ બહુ બધા બાકી છે એ બાબતે, ક્વોલિટી બાબતે બહુ બધી વખત રજૂઆત કરી છે, પણ અમને કોઈ એવો સંતોષકારક કોઈ જવાબ આપ્યો નથી અથવા તો કોઈનો કોઈ જાતના ઉકેલ આવ્યા નથી. બેઝમેન્ટમાં અત્યારે જ્યાં ત્યાં પાણી પડે છે, બેઝમેન્ટના બધા જોઈન્ટો બધા લીકેજ છે. સેફ્ટી બાબતે જોવા તો ફાયરની હજી કોઈ હોસ પાઇપો કે કોઈ બધા જે બધા જરૂરી સાધન સામગ્રીઓ એ નથી લગાયા, બધા વાયરિંગો બધા ખુલ્લા પડ્યા છે. કાલનો બનાવ જોઈએ તો જે પાણીની ટાંકીનું જે ઢાંકણ છે, ખબર પડી કે ઓછી કોઈ ક્વોલિટીનું, કોઈ સારી ક્વોલિટીનું નથી, જેથી કરીને પેલો બાળક જે અંદર પડી ગયો છે એમાં.
બિલ્ડરની બેદરકારીના કારણે એ પરિવારે તેમની આંખોનો તારો ગુમાવ્યો છે. સવાલ એ થાય છે કે જો વહીવટ થતો નથી તો બિલ્ડરે કેમ પોતાના હાથમાં વહીવટ રાખ્યો છે? રહીશોએ રહેવા આવે 2 વર્ષ થયા છતાં વહીવટ કેમ બિલ્ડરને જ જોઈએ છે? બિલ્ડરની બેદરકારીને કારણે માસૂમનો જીવ ગયો, બિલ્ડરને સજા થશે? સોસાયટીમાં સુવિધાઓનો અભાવ કેમ છે? શું કોઈ નિર્દોષનો જીવ જાય પછી જ કાર્યવાહી થાય? મામલો ગંભીર છે. બિલ્ડરને વહીવટ હાથમાં પણ રાખવો છે અને કરવો પણ નથી. એ પૈસાદાર બિલ્ડરને શું માનવ જીવની કિંમત છે ખરી? એ સવાલ થાય. આજે પરિવારે તેમનો હસતો રમતો દીકરો ખોયો છે એ બિલ્ડરના પાપે, અને સોસાયટીનો દરેક રહીશ બિલ્ડર પર જ આક્ષેપ કરે છે. એટલે હવે પોલીસ કડક પગલાં લઈને એ બિલ્ડર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે કે પછી ફરી પૈસાદાર અને વગદાર કાયદાની પકડથી બચી જાય છે તે જોવું રહ્યું. Parth Jani, VTV news.